એક જોક કહું આપને. હા, હમણાં એક બકરીને જૂનાગઢથી રાજકોટ લઈ જવાની હતી બકરીને. તે બસ આવીને બસમાં બકરીને ચડાવી. કંડક્ટર કે માણસની બસ છે, બકરા ના હાલે આમાં, ઉતારો. એક બસ જવા દીધી, બીજી બસ આવી. ડ્રાઈવર કંડક્ટર બસ સ્ટેન્ડમાં ચા પીવા ઉતર્યા. જૂનાગઢના બસ સ્ટેન્ડમાં બકરીને ચડાવીને માથે ધાબરો ઉઠાડી દીધો કાળો કાળો. કંડક્ટર આવ્યો, ટિકિટ કાપો. ટિકિટ બે રાજકોટની આપો. કોની? એક મારી ને એક મારા 70 વર્ષના માજી છે, કેડ નમી ગઈ ને એટલે નીચે બેસી ગયા છો. એમાં ગોંડલ આવ્યો ને બકરીએ લીંડી કરી. મારી બાજુમાં ભાઈ બેઠા હતી કે જો તમારા માજીની રુદ્રાક્ષની માળા તૂટી ગઈ. મેં કીધું પારા ન ગણતો, ન 260 થાય. કેવી જોક થાય નહીં. લંડન, અમેરિકા અને ભારતના ત્રણ વૈજ્ઞાનિકો ભેગા થઈ ગયા, ચોર પકડવાનું મશીન બનાવ્યું. અમેરિકામાં આટો મારો આખા દીમાં 35 ચોર પકડાઈ ગયા. લંડનમાં આટો મારો 45 ચોર પકડાઈ ગયા. ભારતમાં આવ્યો, કોઈક મશીન જ ચોરી ગયું. આખો મુદ્દો ગુમ કરી નાખ્યો, મુદ્દો. ફિર ભી મેરા ભારત મહાન. ભાઈ ભાઈ, એ જે દેશમાં ભગવાનને જન્મ લેવાનું મન થાય, જે દેશમાં આવા સંતોને જન્મ લેવાનું મન થાય, એ આપણો ભારત દેશ. કોઈ કીધું અમેરિકા માત કી જય, લંડન માત કી જય, દુબઈ માત કી જય, ન્યૂઝીલેન્ડ માત કી, કોઈ બોલ્યું? આખા વિશ્વમાં ફક્ત ને ફક્ત ભારત જ એક દેશ એવો છે જેને માં કહેવાતી હોય. ભારત માત કી જય. અને માં કોને કહેવાય સાહેબ? પોતે ભૂખા રહીને બીજાને ખવડાવે એનું નામ માં. એક જ રોટલો હોય, એ રોટલાના 4 ટુકડા હોય ને ખાવાવાળા 5 જણા હોય, ત્યારે સૌથી પહેલાં એ એમ કહે કે મને ભૂખ નથી લાગી, એ માં હશે. હે, किसी के हिस्से में दुकान आई, किसी के हिस्से में मकान आया, मैं सबसे छोटा था, मेरे हिस्से में माँ आई. આપણા માં આયા તોય માના ખોરામાં માથું રાખીને આડા પડો, મા માથે હાથ ફેરવે, વાળ વધે. આગળ મારી મર્યાદા છે છતાંય કહી દઉં. પત્નીના ખોરામાં માથું રાખીને આડા પડો, પત્ની માથે હાથ ફેરવે, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, સોનાના ભાવ ઘટ્યા નહીં, સીધો ધૂંબો આવે 10,000નો ડાયરેક્ટ. કલ્પેશભાઈ, હું તો મારા ઉપર કહું છું, આ બધા પ્રસંગો છે, પણ માં તો માં છે. એક જૂની કહેવત છે, હે, પત્ની જુએ લાવતો ને માં જુએ આવતો. હે, પત્ની જુએ લાવતો. હવારમાં પતિ આવે એટલે કહે પત્ની કુછ કમાયા ક્યાં? ત્યારે માં એમ કે બેટા કુછ ખાયા ક્યાં?
આટલો ફરક. મારા બા એક ભરત ભગત, મારા માતુશ્રી 106 વર્ષે ધામમાં ગયા. 106 વર્ષે, હમણાં 2 વર્ષ પહેલાં 106 વર્ષ, 106 વર્ષે એના હાથમાં લાકડી એ નહોતી ને ચશ્માય નહોતા. હા, હું પ્રોગ્રામ પૂરો કરીને ઘેરે જાઉં, 4 વાગે 5 વાગે બેલ વગાડું, મારા પત્ની દરવાજો ખોલવા ઊભા ન થાય. મારા બા બેલનો અવાજ સાંભળીને ભીતે ટેકો દેતા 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 આવે. બાયણું ખોલીને હું રૂમમાં પ્રવેશ કરું એટલે પેલું એમ કે જીતુ ભૂખ લાગી હોય ને તો બરણીમાં સેવ મમરા પડ્યા છે. આ સાહેબ માં જ કહી શકે છે. હે માં બોલો મોઢું ખુલે, માં. બાપ બોલો બાપ પેક થઈ જાય. માં બોલો મોઢું ખુલે, હા બાપ. સાંભળવા જેવું છે સાહેબ. હા, સાહિત્યકારો કે ને મોઢે બોલું માં તા તો હાચે નાનપણ સાંભળે. હે આગળ પંખાની એક આઈટમ કહી દઉં પછી આગળ વધીએ આપણે. તો માવતર વાત આપને એ કરતો હતો, આપ તો વિદેશમાં બધા ગયા હશો, અમદાવાદ મુંબઈ પ્લેનમાં બેસીને ગયા હશો. એ એરપોર્ટમાં એન્ટ્રી કરીને એરપોર્ટમાં પ્લેનમાં વિદેશ જવા માટે તે ઇંગ્લિશમાં એનાઉન્સમેન્ટ કરે એરપોર્ટમાં, Good morning ladies and gentlemen, may I have your attention please? Those the passenger who are traveling British Airways flight number SG402, the request take the security gate number 2, thank you. પ્લેનમાં અંદર ચડી જાઓ પછી બધા ઇંગ્લિશમાં બોલે કૃપયા ધ્યાન દે. ઇન્ડિયન એરલાઇન્સનું પ્લેન હિન્દીમાં બોલે, ઇંગ્લિશમાં બોલે. હું રાજકોટથી મુંબઈ જતો તો ઇંગ્લિશમાં સમજાણું ને હિન્દીમાં સમજાણું, કૃપયા ધ્યાન દે, સબ પેસેન્જર अपनी सीट पे बैठ जाइए, सब पैसेंजर अपनी सीट बेल्ट बांध लीजिए. પછી बाहर निकलेंगे, दो द्वार पीछे हैं, दो द्वार बीच में है, दो द्वार आगे है, उसके आगे हरिद्वार है. કોક દી અમદાવાદના કાલુપુરના રેલવે સ્ટેશનમાં ઊભા રહેજો, એનું એનાઉન્સમેન્ટ સાંભળજો, કૃપયા ધ્યાન દે. મારી બાજુમાં એક દાદા હતો, મને કે શું દેવાનું કહે છે? મેં કહું સાનો મોનો રહીને આઈટમ ધ્યાન દેવાનું કહે. कृपया ध्यान दे, बम्बई से चलकर ओखा जाने वाला 19005 डाउन सौराष्ट्र मेल 1 नंबर के प्लेटफॉर्म पे आने की तैयारी में है. अहमदाबाद से बम्बई जाने वाली कर्णावती 4 नंबर के प्लेटफॉर्म पर 4:55 में छूटेगी. पानी वाले सभी बीचती राजधानी में पानी भरे. અમદાવાદના કાલુપુરના ગીતા મંદિરના બસ સ્ટેન્ડમાં ઊભા રહેજો. અમદાવાદ રાજકોટ વયા બગોદરા લીંબડી ચોટીલા આવશે તો ઉપડશે. ધમકાવતા જોઈએ કોકને બોલ. અમારે કાઠિયાવાડમાં આવો, સાવરકુંડલા, બગસરા, અમરેલી. હું અમરેલી બસ સ્ટેન્ડ ઊભો હતો, અમરેલી એનું એલાર્મ હાલતું હતું, અમરેલી દાહોદ ગોધરા ઉપડવાની અણી ઉપર છે.
અણી બાર ગાવે બોલી બદલે તરોવર બદલે શાખા. ભાષા ગુજરાતી જ રહે પણ પેટા બોલી બદલી જાય. હા, સુરતના રેલવે સ્ટેશનમાંથી એક જણો થેલો લઈને બહાર નીકળો. સુરતના રેલવે સ્ટેશનમાંથી ત્યાંથી પોલીસવાળો નીકળો, હે શું છે આમાં? તો કે બોમ્બ છે. પોલીસવાળા ફેરવીને ધોકો માર્યો, હાથમાંથી થેલો પડી ગયો, બામની શીશી બધી ઢોળાઈ ગઈ. પોલીસવાળા આ તો બામ છે. હું એક કહું છું બોમ્બ છે. હા, આ મહેસાણા, ઊંઝા, ડીસા, પાલનપુર વૈયા જાવ ને ત્યાં બામને બોમ્બ કે. હવે શું કરું બોમ્બનું? તો માર્યું એ ચોપડી દે. અમે અહીંથી બોલીએ ને તમે બધા દાંત કાઢો છો, એનું કારણ શું ખબર છે? આપણી ગુજરાતી ભાષા. એક ભાઈ મને હમણાં કહેતો હતો, what meaning of હાડુભાઈ? મેં કહું એક જ દુકાનેથી વારા પરથી છેતરાયેલા બે ગ્રાહકો. હાડુભાઈ મીડા ડોરા કાઢો આમાં. કોઈ હારી દુકાનેથી છેતરાણા હોય એવું નથી કાંઈ, હજી રોકાવું છે. હા, અમારે જવું હતું મદ્રાસ ડાયરો કરવા. મદ્રાસ પ્રફુલભાઈ દવે ને ઓલું જૂનાગઢનું ઢોલક હાજી રમકડું, નાનજીભાઈ મિસ્ત્રી, ટપુભાઈ દેગામાં મંજીરાવાળા ડાયરો કરવા 22 વર્ષ પહેલાં મદ્રાસ ગયા હતા. મદ્રાસી ભાષા આવડે કે અંગ્રેજી ભાષા આવડે તો જ તમે ખાવા ભેગા થાવ. મદ્રાસ બહુ અઘરું. અમારો ટીમનો મેનેજર કે તમને હોટલમાં જમવા લઈ જાય તો ફાવે. મેં કહું સારી હોટલો તો ફાવે. અમે ગયા, ટેબલ ઉપર બેઠા તો હાજી રમકડું કે jitubhai ડુંગળીનો ઓર્ડર આપો ને, ડુંગળીનો. એ લોકો ડુંગળી ખાય. મેં તો વેટરને કીધું ખમોન. એ ખમોન કીધું લાવ્યો. મેં કીધું પ્યાજ ચાહીએ, પ્યાજ. ડુંગળીને હિન્દીમાં પ્યાજ કહેવાય. વેટર મારી સામે આમ નામ જોયા જ કરે. મેં કહું નહીં સમજે. હું ઇંગ્લિશમાં બોલો ઓનિયન ઓનિયન, આમ નામ જોયા જ કર્યો. મેં કહું નહીં સમજે. હું હાથ પકડીને લઈ ગયો રહોડામાં, ડુંગળીને ઢગલો બતાવ્યો. મેં કહું ધીસ. મને કે ડુંગળી કયો ને, હું રાજકોટનો જ છું. છોટી હું પેલા ઓનિયન ઓનિયન ઓનિયન. આપણા વારો જ હતો. આખા વિશ્વમાં જાઓ ભાષા તો ગુજરાતી હો ભાઈ ભાઈ. દુનિયાના 19 દેશ ફરી આવ્યો ગુજરાતી ભાષામાં. હા, આખા વિશ્વમાં ગુજરાતી જેવી ભાષા જ નથી ક્યાંય. ગુજરાતી ક્યાંય કોઈ દી ઢીલો પડ્યો જ નથી શેર બજાર સિવાય. સમજવા જેવું છો, નાની નાની વાતો છે. બાળકો એમનો આનંદ કરે છે, શબ્દો ઉપર ધ્યાન આપજો, પડી ન જાય એટલું થોડું ધ્યાન રાખજો, બાકી માનતા ના. આ આવડા મોટા મેદાનમાં હળિયાપટ્ટી કરી એનું તમને કારણ કહું. ફ્લેટમાં તમે રહેતા હો ને, ફ્લેટમાં તો હું ઓલા રૂમમાં 3 બેડનો રૂમ હોય, ઓલા રૂમમાંથી ઓલા રૂમમાં, આવડું મોટું મેદાન તો ભાગ્યે જ મળતું હોય ને, એટલે આંટા મારે આ બધા છોકરાઓ ટાબરિયા. હવે અમારે, હું જુનાગઢમાં રહું છું, એક ફ્લેટને બીજી ફ્લેટની વચમાં 4 ઇંચની દિવાલ જ આવે.
બાપુજીનો ફોટો નથી ટીંગાડી શકતા ફ્લેટમાં. બાપુજીનો ફોટો ટીંગાડ્યો, જોરથી ખીલ્લી મારી, ખીલ્લી ગઈ ઓલી બાજુના ફ્લેટમાં, ઓલી બાજુનો બાનો ફોટો હેઠો પડી ગયો. છોકરો ધોકો લઈને મારો આવ્યો, મારી બાને ધક્કો કોણે માર્યો? હવે એમ તો કહેવાય ને મારા બાપુજી હતા. આ બધા આવે એ બાળકો હળિયાપટ્ટી કરે છે એનું કારણ આ મેદાનમાં હરવા હરવા મળે ને એટલે. પણ હું બહુ રાજી થયો. હાલો એક બે વાતો કહી દઉં ઝડપથી, સમય થતો જાય છે. તો વાતમાં આવતર એક પંખાની આઈટમ આપની જોક યાદ રહેશે, એક રાધાજીવાળી બે ચીજ આપણે આઈટમ કરવી છે જોકની, પણ સમય પ્રમાણે હાલીએ છીએ. બે વાતો ઝડપથી કહી દઉં. તો વાતમાં આવતર આપને હું કહેવા જતો તો હવે ભાગવત કથા છે એટલે એક કથાનો ભાગવતનો એક પ્રસંગ. કૃષ્ણ ભગવાનને વૃંદાવન છોડી દીધું. વૃંદાવન છોડીને કૃષ્ણ ભગવાન જ્યારે દ્વારકા ગયા પછી રાધા અને કૃષ્ણ કોઈ દિવસ ભેગા નથી થયા. અને ઉંમરમાં રાધાજી છે એ કૃષ્ણ ભગવાન કરતાં મોટા હતા. એક વખત સ્વર્ગની અંદર વિચરણ કરતા કરતા રાધા અને કૃષ્ણ બે ભેગા થઈ ગયા. ભરત ભગત બહુ સારો પ્રસંગ જેવો સાંભળવા જેવો. હા, સ્વર્ગમાં વિચરતા વિચરતા રાધા અને કૃષ્ણ ભેગા થઈ ગયા. એમાં રાધાજીએ કીધું, કા દ્વારકાધીશ મજામાં? કૃષ્ણે કીધું, રાધા હું તને કોઈ દી ભૂલ્યો નથી હો, બહુ તારી યાદ આવતી હતી, બહુ યાદ આવતી હતી, હું તને કોઈ દી ભૂલ્યો નથી, તારી યાદમાં ને યાદમાં મને આંખમાં આંસુ આવી જતા હતા. રાધાજીએ કીધું, કાના મેં કોઈ દી તને દ્વારકાધીશ, કાના મેં તને કોઈ દી યાદ નથી કર્યો, યાદ એ નથી કર્યો ને આંખમાં પાણી એ નથી આવ્યા. કેમ? તો કે ભૂલી જાય એને યાદ રાખવું પડે ને, તને હું ભૂલી જ નથી, પછી યાદ રાખવાની ક્યાં વાત આવી? આ બાળકના સ્પોન્સર કોણ છે? માળા ફેરવી તો સારું, માળા ફેરવે દાદા નીલકંઠ વર્ણિની માળા છે ભાઈ. છોકરાથી કંટાળીને હું અહીંયા આવ્યો હતો. ને વાંધો નથી હો, પરિવારના જ બાળકો છે, એને એની મસ્તીથી રમવા દેજો. આપણે આપણો આનંદ કરીએ, એ એમનો આનંદ કરે. બાળક છે ને, એ બાળક તોફાન ન કરે તો હું ભાભલો કરવાનો હતો? એની ઉંમર તોફાન. એક વાત સાચી કરું, હારામાં હારું ભોજન કરીને આવ્યા હતા તો એક છોકરો આમાં વેફરનું પડીકું ખાતો હતો, આમાં કેમ ગયો?
એનું કારણ છે, બાળપણમાં ફાવે ઈ ખવાય, યુવાનીમાં ભાવે ઈ ખવાય અને વૃદ્ધાવસ્થામાં થાળીમાં આવે ઈ ખવાય. પછી વહુને ન ખવાય, શીરો હલાવી દેજો. એ બાળકે સરસ મજાની મને જોક યાદ કરાવી હો, મને ગમ્યું. પણ આ ભાગવતનો પ્રસંગ બહુ સારો સાંભળવા જેવો હતો. હા, રાધાજીએ કીધું કા દ્વારકાધીશ કેમ છો? રાધા કૃષ્ણે કીધું, રાધા હું તને કોઈ દી ભૂલ્યો નથી, બહુ યાદી આવતી હતી હો તારી, આંખમાં આંસુ આવી જતા હતા. રાધાજી કે મેં તને કોઈ દી યાદ નથી કર્યો. હા, કેમ? તો ભૂલી જાય તો યાદ કરવું પડે ને, હું કોઈ દી તને ભૂલી જ નથી અને આંખમાં આંસુ તો આવ્યા જ નથી. કેમ? આંખમાં આંસુ આવે ને આંસુને હારે તું કદાચ વયો જાતો. ભરત ભગત પછી જે રાધાજીએ કીધું ને એ સાંભળવા જેવું છે. દ્વારકાધીશ, તું કાનામાંથી દ્વારકાધીશ થયો, જો એમાં તે ગુમાવ્યું બહુ છે. હે, તું કાનામાંથી દ્વારકાધીશ થયો ને એમાં તે ગુમાવ્યું બહુ છે. શું? તો કે જો તું કાનો ને કાનો રહ્યો, આ એક જ આંગળી ઉપર વિશ્વાસ રાખીને તું સુદર્શન ચક્ર ફેરવતો હતો અને બીજી બધી આંગળીથી ઓલી વાહણીના વેણ વગાડતો હતો, એ તું ભૂલી ગયો. દ્વારકાધીશ થયા, રાત કાનામાંથી દ્વારકાધીશ થયો ને એમાં ગુમાયું બહુ છે. એક આંગળી ઉપર સુદર્શન ફેરવતો તો ભરોસો રાખીને, બીજી આંગળી પર વાહણી વગાડતો તો એ ભૂલી ગયો. અને બીજું, તું કાનામાંથી દ્વારકાધીશ થયો, જો તું કાનો ને કાનો રહ્યો હોત તો તું સુદામાને ઘેરે દોડીને ગયો હોત. આ દ્વારકાધીશ થયો ને એમાં સુદામાને તારે ઘેર મળવા આવવું પડ્યું. પછી ત્રીજો ચાપખો તો બહુ જોરદાર મારે રાધાજી, કાના સાંભળજે, આખી તે ભાગવત ગીતા લખી, હે, આખી ભાગવત ગીતા અર્જુનને સંભળાવી, એમાં કે રાધાજીનો ઉલ્લેખ નથી કર્યો. આખી ભાગવતીમાં કે રાધાજીનું નામ નથી, છતાંય તને ખબર છે આખી ગીતાજી વાંચી લે પછી બધા હાથ ઊંચા કરીને કહે છે રાધે રાધે. આ બહુ નાના નાના હળવા હળવા પ્રસંગો છે, બહુ અસરકારક પ્રસંગ છે. હા, એ બાળકને લઈને આમ પાછળ નીકળી જાવ ને તો તમે શાંતિથી કાર્યક્રમ સાંભળી શકો અને બાળક રહીમાં કરે, બરોબર? એ અહીંયા નહીં બેહે, તરત પાછું આવશે, નકર દેકારો કરશે. એટલે એને આમ પાછળ ક્યાંક ફુવારે નીચે બેહાડો, સગવડ બહુ સારી કરી યજમાનને, એમ જ કરવું પડશે, નકર તમે સાંભળી જ નહીં શકો બેન. આ અમે આ પીરિયડમાંથી નીકળી ગયા છે પેલા. એ માવતર સાંભળજો. મારે જે પ્રસંગો આ અમુક અમુક પ્રસંગો મગજમાંથી પછી છટકી જાય, પછી યાદ નથી આવતા. આ એના જેવો ભરત ભગત બીજો પ્રસંગ કહું, યજમાનો મજા આવે, આનંદ આવે છે ને, સાંભળવા જેવા પ્રસંગો કહું. હા, જો હિમાલય ઉપર આખી પેસેન્જર ભરેલી બસ, હિમાલય ઉપર પેસેન્જર ભરેલી બસ આમ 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 વાંકા ચોકા રસ્તે રસ્તે ઉપર ચડતી હતી. એમાં પતિ પત્ની બંને જણા સફર કરે છે.
એમાં એ પતિ પત્ની દંપતી હતા, એનું ઘર અને ખેતર વચમાં આવતા હતા. જો એ કંડક્ટરને વિનંતી કરે અને બસ ઊભી રાખીને બંનેને ઉતારી દે તો સીધે સીધું આમ ઉતરીને જવાતું હતું ખેતરે ને ઘરે. અને નકર 3 કિલોમીટર આગળ સ્ટેન્ડ આવતું હતું. માથે સામાન ઉપાડીને 3 કિલોમીટરને પાછું આવવું પડે. બંને દંપતીએ વિનંતી કરી, કંડક્ટર સારો માણસ હતો, બસ ઊભી રાખી દીધી, ઉપર ચડ્યા, સામાન નીચે ઉતાર્યો, 7-8 મિનિટનો ટાઈમ નીકળી ગયો. અને માથે સામાન લઈને પતિ પત્ની નીચે એને કેડી ઉપર ધીરે ઉતરવા માંડ્યા. એમાં બસ આગળ નીકળી ગઈ. એમાં જોરદાર ભૂસ્ખલન થયું, જબરજસ્ત પથ્થર ઉપરથી પડ્યો સીધો ઓલી બસની ઉપર. બસ ગઈ સીધી ખાઈમાં. 62 જણાનું મૃત્યુ થયું, 60 ને 2 62 જણાનું મૃત્યુ થયું. આ દ્રશ્ય પતિ પત્ની બંને જુએ છે. એમાં પત્ની હસવા માંડી, હાઈસ આપણે બચી ગયા, હાઈસ આપણે બચી ગયા, હાઈસ આપણે બચી ગયા. પતિદેવ ચોધાર આંસુ રડવા માંડ્યો. પત્ની કે આપણે બચી ગયા પછી તમે રડો છો શું કામે? ભરત ભગત પતિએ બહુ સારી વાત કરી, આપણે 3 કિલોમીટર હાલવાના આપણા સ્વાર્થ માટે થઈ અને 62 જણાનો આપણે ભોગ લીધો, 62 જણાનો ભોગ લીધો. જો બસમાં બેઠા રહ્યા હોત ને તો 7-8 મિનિટમાં બસ ઘણી નીકળી ગઈ હોત આગળ, તો આ પથ્થર માથે ન પડત. 3 કિલોમીટર હાલવાની આળસે આપણે 62 જણાનો જીવ લીધો. આપણા રોજના જીવનમાં આવું થાય છે. આપણા નિજી સ્વાર્થ માટે તેને સામેવાળાનું આપણે મોટામાં મોટું નુકસાન કરતા હોય છે. સાહેબ સાંભળવા જેવું છે. હા, આગળ હું કોઈ સલાહ સૂચન માટે નથી આવ્યો, મારો વિષય હાસ્યનો જ છે, પણ ક્યારેક ક્યારેક આવા સંતો પાસેથી બેસીને વાતો સાંભળી હોય ને એ અમે રજૂ કરતા હોય છે. હાલો આગળ. અમારે એક જણો હમણાં ઘોડા ઉપર ઊંધો બેઠો, ઘોડાનું મોઢું આની કોરે ને આમ ફરીને બેઠો. મેં કહું ઊંધો કા બેઠો? મને કે ઘોડો હોનાની વીંટી ખાઈ ગયો. છોકરા તોફાન કરે તો એને મોબાઈલ દઈ દેવાય, એ હવાર સુધી નામ લે તો કેજો. હવે જો એ આવડી ગયો હવે એને ફટાફટ. અરે અવડા અવડા ટેણિયા પણ તરત આમ આમ કરવા માંડે. મને આ 60 વર્ષે હજી મોબાઈલમાં ખબર નથી પડતી કાંઈ, અને આ હારા ગમે તે ગોતી લઈને જોવું હોય લે. મને ગમ્યું હો, છોકરા તોફાન કરે મોબાઈલ દઈ દેવો. હા, તો ઝડપથી એક બે વાતો કહી દઉં. સરસ મજાના પ્રસંગો યાદ આવે છે, બધા સાંભળવાળો વર્ગ બેઠો છે એટલે હાસ્ય તો છે જ મારી પાસે, પણ પ્રસંગો બહુ અમુક અમુક નાના નાના સાંભળેલા. આ હમણાં જે આ વાત કરીને બસની હોનારતની પૂજ્ય રમેશભાઈ ઓઝાજી પાસેથી કથામાં મેં સાંભળેલી આ વાત મને ગમી. હા, આગળ. હું હમણાં દવાખાને દાંત પડાવવા ગયો, ડૉક્ટર કે મોઢું ખોલો, મેં કીધું આ, હજી ખોલો, મેં કીધું આ, હજી ખોલો, મેં કીધું અંદર બેસીને પાડો.
એક ભાઈ મને હમણાં કહેતો હતો, jitubhai ચારે બાજુ રખડો છો એના કરતાં ક્યાંક નોકરી કરો ને. 60 વર્ષે કોણ નોકરી દે? મને કે હોય ઇલેક્ટ્રિસિટીમાં પાવર હાઉસમાં મારી જોરદાર ઓળખાણ છે, 65,000 રૂપિયા તો સ્ટાર્ટિંગ પગાર. મેં કીધું કામ થઈ ગયું હોય, નોકરી શું કરવાની? મને કે વીજળીના તારને ભીનું પોતું મારવાનું. તો તારે મને હાવ ટારી જ નાખવો છે, આ ધંધો કરવો એમાં તને વાંધો છે કાંઈ? મરી ગયા આવી સલાહ દે. કોર્ટમાં કેસ હાલતો તો વકીલે ગીતા રાખીને કીધું, ગીતા ઉપર હાથ રાખીને વાત કરો, જે કંઈ કંઈ સાચું કહીશ. તો કે ગીતા ઉપર હાથ નહીં રાખું. કેમ? ગીતા જ મારી ઉપર કેસ કર્યો છે. કોઈને સલાહ દેવા જેવી તો છે નહીં આમાં. હા, પ્રસંગોની મજા છે. હું આગળ કહું, છોકરાઓની પરીક્ષા લેવાઈ ગઈ હતી, પરિણામ પત્રક તૈયાર થઈ ગયું હતું. એક છોકરો સ્કૂલે પરિણામ લેવા જાતો હતો, બાજુમાં એનો મિત્ર બેઠો, એ કે તું સ્કૂલે જાશો ને તો મારું પરિણામ લેતો આવજે, મારે સ્કૂલ સુધી ધક્કો નહીં, પણ ધ્યાન રાખજે મારા પપ્પા બાજુમાં બેઠા હોય તો કાંઈ બોલતો નહીં. એક વિષયમાં નપાસ થયો તો એમ કહેવાનું એક વૈષ્ણવના જય શ્રી કૃષ્ણ, બેમાં નપાસ થયો એમ કહેવાનું બે વૈષ્ણવના જય શ્રી કૃષ્ણ. ઓલો પરિણામ લઈને આવ્યો, એના પપ્પા બાજુમાં જ બેઠા હતા, એ કે આખા વૈષ્ણવ સમાજના જય શ્રી કૃષ્ણ. ઠામુકો નપાસ જ થયો હતો. છોકરાને સ્કૂલમાં બહુ ઊભો કરે, છોકરા ઊભો થા, રિક્ષા ને પરીક્ષામાં શું ફેર? છોકરો સાહેબ રિક્ષામાં ત્રણને ભેગા બેહાડવા પડે, પરીક્ષામાં નોખા બેહાડવા પડે. બીજા છોકરાને ઊભો કરો, સત્ય અને બ્રહ્મમાં શું ફેર? સાહેબ તમે ભણાવો તો એ સત્ય છે, તમને એમ કે અમે ભણીએ છીએ તો એ તમારો ભ્રમ છે. ત્રીજાને ઊભો કરો, ગાયનું દૂધ ફાટી ન જાય એટલા માટે શું કરવું જોઈએ? સાહેબ ગાયમાં જ રહેવા દેવું જોઈએ. મારા દીકરા આવા જવાબ દે છોકરાઓ. મેં એક ભાઈને પૂછ્યું, મેં કીધું તમારું નામ શું? મને કે દીનુ ત્રિવેદી. મેં કીધું રાતનું દીનું હોય પાછું રાતનું હોય ને. હા, અમે ગૌશાળાના લાભાર્થી અમે ડાયરો કર્યો ગાયોના લાભાર્થે. એક દાદા 11,000 રૂપિયા ચેક લખી દીધો. મેં કીધું કામ થઈ ગયું, 11,000 ગાય માતાને આવી ગયા. મેં કીધું દાદા ચેકમાં સહી તો કરો. મને કે ગુપ્તદાન. તારો બાપ દેવાનો તો સહી વગરના પૈસા, ગુપ્તદાનિયા. હમણાં એક ભાઈ સ્કૂલમાં પંખો ભેટ આપ્યો ત્રણ ફાખડાનો, તે ત્રણેય ફાખડા ઉપર એક એક પેઢીના નામ લખાવ્યા. તે લાઇટ આવે એટલે પેઢી ફરે, રામજી પ્રેમજી મૂળજી, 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 રામજી પ્રેમજી. 1000 રૂપિયા પેઢી ચક્રાવે ચડી. આખે દાન દેવાની રીત છે. એ લાઇટ ગઈ તે પેઢી ઊભી રહી, રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી મૂળજી, રામજી. મજા આવે. એ એક ઠેકાણે બેહવા ગયો ને તો એક હરખા 5 છોકરા બેઠા હતા સોફા પર, 5, એક હરખા 5, એકને જોઈએ તો પાંચમાં ભૂલાઈ જાય. મેં કીધું આ બાળકો? મને કે આપણા. મેં કહું આપણા નહીં, તારા.
મેં કીધું તમે ધંધો શેનો કરો? મને કે ઝેરોક્સનો. પછી આપણે કાંઈ બોલ્યા જ નહીં, જવા દે. મેં કીધું શું નામ રાખ્યું છે બાબાનું? મને કે ચિત્તરંજન. બીજા નંબરનો મને કે નિરંજન, ત્રીજા નંબરનો મને કે સતરંજન, ચોથા નંબરનો મને કે મનોરંજન. એક છોકરાનું નામ બાકી છે, તમને કાંઈ આવડે? મેં હા, દંતમંજન. તને નકરા મંજનિયા જ ભેરા કરવા તારે. એ બેનને ઘેરે ચા પીવા ગયો હતો ને, બેનને પૂછ્યું, મેં કે બેન તમારું નામ શું? મને કે ચંપાબેન. મેં કીધું જય સ્વામિનારાયણ. એક દીકરી ઘોડિયામાં હોતી, મેં કહ્યું દીકરી? મને કે ચમેલી. પોતે ચંપા, દીકરી ચમેલી. ત્યાં તો સ્કૂલમાંથી બે મોટી છોકરી, મોટી ચંદ્રમુખી, નાની સૂર્યમુખી. મેં કીધું આખો બગીચો લાગે ઘરમાં. ત્યાં તો ટ્યુશનમાંથી એક છોકરો આવ્યો, મારો દીકરો આવ્યો ગુલાબ. પછી મારાથી રહેવાનું નહીં, મેં કીધું બાગનો માળી ક્યાં? માળી. ત્યાં તો આવ્યો ઘાસ લઈને ડબલું લઈને, એનો બાપ આવ્યો ધતુરો. ભાઈ ભાઈ એક ઠેકાણ બે વાગે ભાઈને મેં કીધું તમારું નામ શું? મને કે દીપક. બાપુજીનું નામ? મને કે પ્રકાશ. મોટા ભાઈનું નામ? મને કે ચિરાગ. મમ્મીનું નામ? મને કે રોશની. મોટા બેનનું નામ? મને કે બીજલી. ડોહીમાનું નામ? મને કે દિવાળી. ગઢા ડોહી મને કે અજવાળી. દીપક, પ્રકાશ, ચિરાગ, રોશની, બીજલી, અજવાળી. મેં કીધું બધાય કરતાં એક જ નામ રાખ ને, પાવર હાઉસ. મજા આવે નામની. પણ પંખાની એક સરસ આઈટમ છે એ કહી દઉં. તમે નવો નવો પંખો લેવો ને, ટેબલ ફેન, પંખો કેવી રીતે ફેરે મારા ચહેરા સામું જોજો, મજા આવશે આમાં બધાને. સ્પેશિયલ બાળકોની આઈટમ છે, બાળકો જાગતા હોય તો મારો ચહેરો બતાવજો. બાળકોની જોક છે આ. નવો નવો પંખો, ટેબલ ફેન જોજો. ફરવા તો દે, હું હે કરે, હજી પાવર માંડાયો. આજ મજા બહુ આવે છે. કીધા વગરના આવ્યા હોય નીકળજો. ભરત ભગત હવા આવે ને. નવો પંખો હપ્તેથી લીધો હોય ને, હપ્તાવાળા પંખા કેમ ફરી જોજો. હપ્તાવાળા ઘણા પંખા ચોટી જાય, એને ધક્કો મારવો પડે. હવે જોજો, ઓલા બોલ બેરિંગ ઢીલા હોય ને એ પંખા જોજો, હવે અડધેથી પાછો આવે. આ બાળકોની આઈટમ છે, જોક છે. પણ હું કહેતો હતો ને કે અમે અહીંથી બોલીએ ને તમે બધા હસો છો, એનું કારણ ગુજરાતી ભાષા. આજથી 90ની સાલમાં પહેલી વખત લંડન ગયો, પહેલી જ વખત પ્લેનમાં બેઠો 90ની સાલમાં. અમદાવાદ બોમ્બેથી ઉપડું પ્લેન તે સીધો 9.5 કલાકમાં હિથ્રો નોન સ્ટોપ પ્લેન હતું. તે પ્લેનમાં બે એટલે 10-10 મિનિટે શરબતને ખાવાનું ને પાણીને એવું આવ્યા જ કરે, આવ્યા જ કરે. ઓલી પીરસવાળી બધી બહેનો હોય ને, hair hostess, sorry air hostess, શરબતનો glass લઈને આવી, પછી બરફનો ગાંગડો લઈને આવી. મને કે આવીશ? મેં કીધું હું તો આવીશ, પછી તું આવીશ ને. મને અંગ્રેજી આવડે ને, પહેલી વાર વિમાનમાં ચડ્યો. એ કે આવીશ? મેં તું ન ફરી જતી, હું તો આવીશ. ઓલો 26મી જાન્યુઆરીનો કચ્છમાં ભૂકંપ આવ્યો ને, અમેરિકાથી આખું વિમાન આવ્યું હતું કપડાં ભરીને મદદ કરવા. ત્યાં 60-60 વર્ષની ડોસીઓને જીન્સના પેન્ટ પહેરાવ્યા, હિંતે હિંતે એના ડોહલાઓને બરમુડા ચડા દીધા પહેરવા. એમાં એક ગોરી છૂટી પડી ગઈ, ઇન્ડિયા ફરવા આવી છે. ગુજરાત સરકારે ટુરિસ્ટ ગાઈડ તરીકે મારી નિમણૂક કરી, ભોમિયા તરીકે. હું તો ગોરીને મારા ગામ લઈ ગયો દ્વારકા. 180 ફૂટનું મંદિર ઊંચું છે દ્વારકાધીશનું. ગોરી તો રાજીના રેડ થઈ ગઈ, ભાઈ ભાઈ. બાજુમાં ગોપી તળાવ છે, મહાપ્રભુજીને બેઠક દી છે, આખું પાણીનું ભરેલું. મેં કહું this is ગોપી તળાવ. મને કે વાવ. મેં કહું વાવ નહીં, તારો બાપ તળાવ. વામાં પગથિયાં આવે, તારો ડોહો તળાવ છે. આખું પાણીનું ભરેલું હતું. મને કે નાઈસ નાઈસ. મેં કીધું તું નાઈસ તો હું એ નાઈસ. આપણે કીધી મોકો મળે અરે તારી હારે નાવાનો. બહુ અંગ્રેજી ભાષા છે. સુરત પાસે બારડોલીમાં મારો કડિયા કામ, અરે કાર્યક્રમ. અમેરિકાવાળી પાર્ટી હતી, એ છોકરાને લગ્ન કરવા બારડોલીથી, અમરેલી, અમેરિકાથી બારડોલી. એમાં મારો કોમેડી શો. હું જેટલી જોક કરું ને એનો બાપ છોકરાને ઇંગ્લિશમાં સમજાવે. જો બધી ભાષાનું અંગ્રેજી થાય, અમારી કાઠિયાવાડી ભાષાનું અંગ્રેજી ન થાય, અમારી સ્પેશિયલ ભાષા છે. હા, મને બહુ ડિસ્ટર્બ થતો હતો. મેં કીધું સોરી ભાઈ, મને ડિસ્ટર્બ થાય છે. મને આખા વર્લ્ડમાં અંગ્રેજી જેવી કોઈ ભાષા જ નથી. I don't like Gujarati. મેં કીધું હાડુભાઈનું અંગ્રેજી કર.
મને કે ન થાય. મેં કીધું પાટલા હાહુનું અંગ્રેજી કર, પાટલા હાહુ. મને કે ન થાય. મેં કીધું ભેંસના પોદરાનું અંગ્રેજી કર, તારા બાપને ના આવડે. આખા વિશ્વમાં ગુજરાતી જેવી ક્યાંય ભાષા જ નથી ભાઈ ભાઈ. હે, 13-14 વર્ષે એક નાનકડી દીકરી શાક માર્કેટમાં બેઠી બેઠી શાકભાજી વેચતી હતી. ત્યાંથી એક સંત નીકળ્યા. એ સંતે દીકરીને પૂછ્યું, દીકરી પાલક નથી? 13-14 વર્ષની દીકરી માર્કેટમાં બેઠી બેઠી શાકભાજી વેચતી હતી. ત્યાંથી એક સંત નીકળ્યા. એ સંતે દીકરીને પૂછ્યું, દીકરી પાલક નથી? દીકરી સંતની સામું આમ ટગર ટગર જોઈ રહી. સંતે કીધું, કેમ દીકરી ધારી ધારીને મારી સામું જોશો? દીકરી બહુ સારી વાત કરી, બાપુ પાલક હોત ને તો આજે હું શાકભાજી ન વેચતી હોત. હે, પાલક હોત ને તો હું શાકભાજી ન વેચતી હોત. સંતે કીધું, કેમ દીકરી એમ કેવું પડ્યું? તો કે જન્મ દઈને જ મારા મા બાપ ગુજરી ગયા છે, જો પાલક હોત ને તો શાકભાજી ન વેચતી હોત. ક્યારેક ક્યારેક નાના ભૂલકા વાતું કરતા હોય ને ધ્યાનથી સાંભળવા. મેં એક દસેક વર્ષની દીકરી મને મળવા આવી હતી. મેં કીધું, બેટા તું મોટી થઈને શું થાઈશ? મને કે ડોશીમાં. વાત એ હાવ સાચી છે ને. હે, બાળકો પાસેથી ઘણી વાતો મળે છે, ધ્યાનથી સાંભળવા.